લો.
જય માતાજી મિત્રો, આજે અમે સાંજે ગામમાં આવ્યા હતા ને આ લીલ જો જંગલી પ્રાણી બિસ્કિટ ખાવા માટે આવી ગયું છે. અવળો કા તો માઈના કેમ કરે છે, બીક લાગે છે.
<laughs>
ઠેકડો ભીડાવે છે પણ એમ જેવો તેવો નહીં, પણ વાગજો અને ઘોડો બોડો કરવો તો તૈયારી જ છે.
માથે બેસી જાય માથે.
વરઘોડા માટે આ અમારી ગાયને મળવાનું. આવને રેઢિયાર લીલ આ ઝાડ આ શું વનસ્પતિ ખાતું, આ તો બાર પાર્લે સિવાય ખાતું નહીં. અને લાલભાઈ દુકાને હોજનો હાજર થઈ જાય છે. એટલે આ પ્રાણી જેની દુકાને આવે એ આ પાર્લે ખવડાવી શકે છે. પિક્ચર પૂરું ચાલુ રાખજે આપણે વિડીયો. હવે પતી ગયું. હવે હવે હમણાં જા લાલભાઈ દુકાને જાય ને લાલભાઈ એમ ઘરા ઘણા આવે એટલે ખબર છે. આવો લીલ પ્રાણી તો પ્રાણી પાળેલું પ્રાણી છે. એટલે હવે કશું નહીં.
બીજું ખવરાય.
હા, બીજું ભણા પારે લાય, ભણા તાર તરફ પારે લાય. પિન્ટુભાઈ પારે લાવ.
પાર્લે ખવરાવો.
યુટ્યુબમાં તમે સડી દો. પિન્ટુભાઈ દાદાશ્રી ભણવું છે યાર, તમે ગાયની સેવા કરો યાર, આવું શું કામ કરો?
બીજી.
હા, અહીંયા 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 તું મોબાઈલ હમણાં આખો આડો રાખ મોબાઈલ. લાલા પડી કે લાય. હવે મારું બકરી ગયો છે. હવે પારલે થઈ ગઈ, બકરી ગયો છે. હા, ઘણો પ્રેમ નહીં કરવાનો.
લે ફોન.
હવે મિત્રો આપણને લાગે છે કે આગળ તરફથી બી લાલભાઈ કરે એ કરું. અમારે લાલભાઈ બિસ્કિટ ખવડાવવાને બદલે આવેની લીધી રહી છે. હવે આ જંગલી પ્રાણી ભાગવા મળ્યું છે. જય માતાજી મિત્રો, આવો રીતે અમારું જંગલી અને પ્રાણી વચ્ચે પ્રેમ છે. તમને અમારું કેવું કામ લાગ્યું, સારું લાગ્યું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વધુમાં વધુ વિડીયો શેર કરજો. જય બાબારી.